નમસ્કાર મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં એમસીએક્સમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના અંદર ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા હોય તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્ત્વનો વિડીયો સાબિત થવાનો છે, કારણ કે મિત્રો, આ વિડીયોની અંદર વાત કરીશું કે આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલો ફેરફાર થવા મળી રહ્યો છે. તેમજ Indian Bullion and Jeweller Association દ્વારા આજે સોના અને ચાંદીના ભાવની અંદર કેટલો વધારો ઘટાડો આવ્યો છે તેની પણ અત્યારે નવી અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, વાત કરી લઈએ કે આજના સોના અને ચાંદીના ભાવની. તે પહેલાં મિત્રો, વાત કરી લઈએ તો સોનાની અંદર રોકાણકારો અત્યારે એટલા વધી ગયા છે કે રોકાણની અંદર સોનાએ ખૂબ જ સારું વળતર આપ્યું છે. તેને લઈને મિત્રો, સોનાની અંદર ઘણા માણસો રોકાણ કરી રહ્યા છે. તો તેવામાં મિત્રો, અત્યારે વાત કરીએ કે આજે ઇન્ડિયન બુલિયન સરાફા માર્કેટમાં સોના અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરીશું. તેમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો છપ્પન રૂપિયામાં, સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર પાંચસો સાસઠ રૂપિયા અને મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર છસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે બસો ને એંસી રૂપિયાનો વધારો થયો છે. તેમજ મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું કે આજે ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે વાત કરીશું આજે બાવીસ કેરેટ સોનાના ભાવની, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર છસો છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું છોતેર હજાર બસો સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત લાખ બાસઠ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં આજે કાલની તુલનામાં તેરસો ને એંસી રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો, હવે વાત કરીશું આજે ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, સાત હજાર નવસો ઓગણપચાસ અને દસ ગ્રામના ભાવ ઓગણએંસી હજાર ચારસો ને નેવું રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં આજે વધારો થયો છે. અને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો.